નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદ તાલુકાના તોરણીયા ગામે નોટો તથા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તોરણીયા મુકામે 12 ગામ બારોટ સમાજના વિદ્યાર્થીઓને નોટો તથા ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, તલોદ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કનકસિંહ ઝાલા, વિશ્વ હિન્દુ પરિષદ તલોદ પ્રખંડના પ્રમુખ શ્રી ટીનુભા ઝાલા, સરપંચ શ્રી ચિનુસિંહ, ડેપ્યુટી સરપંચ શ્રી મહેશભાઈ, ગામના આગેવાનોની હાજરીમાં વિદ્યાર્થીઓને નોટો અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 24 ગામ બારોટ સમાજના પ્રમુખ શ્રી આર કે રાજન, શ્રી રામજીભાઈ, શ્રી કડવાભાઈ, શ્રી અંબાલાલભાઈ, શ્રી અમૃતભાઈ, શ્રી રમણભાઈ, શ્રી રમેશભાઈ, શ્રી કીર્તિભાઈ, શ્રી મનોજભાઈ, શ્રી પંકજભાઈ, શ્રી રવિભાઈ વગેરે સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. નોટો અને ચોપડાઓ પ્રાંતિજ ગામના શ્રી રતિભાઈ, શ્રી કાંતિભાઈ અને શ્રી નટુભાઈ દ્વારા આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરેશભાઈ તથા તોરણિયા અને ઉજેડિયા ગામ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Dilip Parmar, Talod, Sabarkantha, SD news Gujarati.